હું નમસ્કાર ખેડૂત મિત્રો ગોવિંદ ફૂલે આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે આવી ગયા છે મોવિયા ગામે તો આપડે પ્રગતિશીલ ખેડૂત છે એનો આપડે અભિપ્રાય લેશું અને એને એક નવી રાત છે નવી રાત નું વાવેતર કરેલું છે આ બાજુમાં પણ એક જાત છે આપણે જે જુનાગઢ યુનિવર્સિટી પોપ્યુલર જાત છે બંનેમાં શું ફરક છે ને આજે આપણે ખેડૂત પાસેથી જાણીશું કે જેથી કરી આપણે આવતા વર્ષે કોઈ પણ ખેડૂતને બિયારણ વાવવું હોય તો આપણે પસંદગી કરવામાં સૌથી મોટો બેનિફિટ રહે તો સૌ પ્રથમ તો પેલા નામ આપો તમારું અમૃતભાઈ કેશુભાઈ ગોંડલિયા ગામ મૌયા તાલુકો ગોંડલ જિલ્લો રાજકોટ બરોબર છે એટલે આપણે આ આ તુવેર કઈ છે આપડે ફૂલે પુષ્પા ફૂલે પુષ્પા મગફળી મગફળી ચાલીસ દિવસે આપડે બે એક દિવસે આપણે જોઈ શકો આ તુવેર કમ્પ્લીટ થઈ ગયે ઓ આવે છે આપણે આ ફૂલે પુષ્પા ફૂલે શેઠ ની ફૂલે પુષ્પા રહી ને એ ખેડૂત મિત્ર એ મગફળી જ્યારે ચાલીસ દિવસ ની થાય ને ત્યારે પાળામાં સોંપી હતી બરોબર છે અને આ આપણે જુનાગઢ યુનિવર્સિટી જે સાવજ તુવે એને પણ એ જ દિવસે પાળામાં સોપી હતી એટલે કહેવાનું એ છે કે કેટલો બે ને પાકવામાં ડિફરન્સ છે તો આ અત્યારે અંદાજે કેટલા દિવસ લે છે આપણે ફૂલે પુષ્પા પાકવામાં એકસો ને ત્રીસ થી ચાલીસ દિવસ એટલે આપણે હવે હવે કેટલા દિવસ છે લેશે પંદર દિવસમાં કમ્પ્લીટ થઈ જાય કારણ કે કોકો થોડો તો પાકવા આપણે

મારા અંદાજ પ્રમાણે તો વીસ મણ થાય પણ વધારે થાય પચીસ મણ ની વીસ મણ તો પાકી પણ ખેડૂત મિત્ર લાઈવ જોઈ શકો છો આપણે એક સારો છોડવો એવું નથી કારણ કે આપણે એક છોડવો બતાવીએ તો ખ્યાલ ન આવે તમે લાગે છે આપડે છોડવો બતાવી તમે જોઈ શકો આ બધા છોડવા નમી એટલા માટે ગયા છે કે એનો ફાલ એ પ્રમાણે છે ને હજી આ નીચે પણ એ જ ડાયું છે તમે જોઈ શકો ઉપરથી આપણને લાગે થોડી છે તમે જોઈ જવો આપણે ખાલી આ એક છોડવાનો એક પાથલો ભરાય ને આપણે બસમાં આવે ને એટલી સિંગુ એક છોડવાની છે હવે એને મૂકી દો નીચે આપણે એની બાજુ લેવી ના કરવું થાય હા જો આમાં પણ એટલી જ છે સિંગુ હવે આ છોડવું આપણે જો તો આમાં પણ એ જ સિંગુ છે એટલે ગમે એ સાઈડમાં આ સાઈડ જોવો કે આ સાઈડ જુઓ તમે સિંગુ ભરપૂર જ સિંગુ છે આ નમી ગઈ

પણ ટૂંકી મુદતની જો વેરાયટી કોઈ ખેડૂત મિત્રો વાવવા માંગતા હોય ને તો એના માટે બેસ્ટ છે ફૂલે પુષ્પા અને લાંબી ડ્યુરેશનમાં જોતી હોય તો આપણે સાવત જુનાગઢની છે જ બરોબર છે જે આપણે યુનિવર્સિટી છે એમની જે ભલામણ છે એ જ તો આજે આ બધું નીકળવાનું કે આપણે ફિલ્ડ વિઝિટ કરવી અને આ મોવિયા ગામની અંદર નીકળવાનું હતું કે આપણે જોઈ લેવું કે તુવેર છે

હતા જ પણ એતો પાંચ રૂપિયાની લાલે છે ને ખેડૂત ને બાકી વેરાયટી માં કઈ ઘટા નઈ ગમે ખેડૂત મિત્રો આપડે ભલામણ છે તો બસ આપડે આટલું નમસ્કાર